આગામી તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ Navsari જિલ્લાના બીલીમોરા નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે તમામ પક્ષોએ પૂરા જોશમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યા છે. આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ રાજ્યની છાસઠ નગરપાલિકાઓની ચૂંટણીઓ માટે મતદાન થવાનું છે, ત્યારે અત્યારે પ્રચાર કાર્ય અંતિમ ચરણમાં છે. તેવા સમયે તમામ રાજકીય પક્ષો અને અપક્ષોએ પોતાનો પ્રચાર પૂરા જોશમાં શરૂ કર્યો છે. ત્યારે બીલીમોરા નગરપાલિકાની છત્રીસ બેઠકો પૈકી ભાજપે પહેલેથી જ ત્રણ બેઠકો બિનહરીફ મેળવી છે અને બાકીની તેત્રીસ બેઠકો પર ભાજપના તમામ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસે પણ ઓગણીસ જેટલા ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે ભાજપની સમગ્ર જિલ્લાની ટીમ સહિત તમામ ધારાસભ્ય ગણદેવી ખાતે ચૂંટણી પ્રચારમાં જોતરાયા છે. તો બીજી તરફ કોંગ્રેસના દક્ષિણ ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય અને વાંસદાના લડાયક અને આદિવાસી નેતા અનંત પટેલ પણ કોંગ્રેસના ઉમેદવારો માટે ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે બીલીમોરા ખાતે ઉતરી પડ્યા છે. ત્યાં તેમણે એક જાહેર સભા સંબોધતા જણાવ્યું હતું કે એસસી સમાજની સ્મશાન માટે ખોદીને બ્યુટિફિકેશનની કામગીરી કરાવનાર ભાજપના શાસકો કોઈ તળાવ ખોદી અને તેની માટેનો ઉપયોગ કરે તો અમારો કોઈ વાંધો કે વિરોધ નથી, પરંતુ આવા કોઈ પણ કામોમાં અમે કોઈની પણ બીક કે ડર રાખ્યા વિના ભારતીય જનતા પાર્ટીનો મુકાબલો કરશું. હું ખાલી વાંસદાનો નહીં પરંતુ સમગ્ર ગુજરાતનો ધારાસભ્ય છું અને બીલીમોરાની જનતા માટે પણ કાયમ લડતો રહીશ તેમ જણાવી તેમણે બીલીમોરાના મતદારોને કોંગ્રેસ તરફી મતદાન કરી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન લાવવા માટે અપીલ કરી હતી.
લડવાના છે ને આપણે? લડવાના છે ને? અને અમે તમારી સાથે છે. અમે ઉમરગામમાં જઈએ, કપરાડામાં જઈએ, વાપીમાં જઈએ, વલસાડમાં જઈએ, ધરમપુરમાં જઈએ, તો અમે આપણા લોકોની સાથે આંદોલન કરવા માટે બીલીમોરામાં પણ તૈયાર છે. રામબાબુ જ્યારે કહે, રાહુલભાઈ જ્યારે કહે, અર્ચનાબેન જ્યારે કહે, ત્યારે અમે રસ્તા રોકો અને નગરપાલિકાનો ઘેરાવો કરવાથી ગભરાવાના નથી. અને અમે જ્યારે રેલવે વાળાએ આઠ થી દસ ઘરના ઝૂંપડા તોડવાની કોશિશ કરેલી, ત્યારે અમે નગરપાલિકાની સામે રામબાબુની હાથે બેહી ગયેલા હતા અને અમને સમજાવીને એમને ઘર આપવાની બાબતમાં એમને કમિટમેન્ટ કરીને અમને ઉઠાડેલા. અમે કઈ ડરવા ગભરાવાળા નથી. અમે કોંગ્રેસના આગેવાન છે, ધારાસભ્ય છે. અને કોઈ જો એમ કહીને અનંતભાઈ વાંસદાના ધારાસભ્ય છે, પરંતુ અનંતભાઈ આખા ગુજરાતના ધારાસભ્ય છે. જ્યારે ત્યારે જરૂર પડશે બીલીમોરાને, ત્યારે અમે બીલીમોરાની સાથે છે. અને બીલીમોરાની સાથે રહીને અહીંના પ્રજાજનોની સાથે, અહીંના પ્રશ્નોની સાથે, અહીંના બહેનોના પ્રશ્નોની સાથે, અહીંના એસસી સમાજના પ્રશ્નો સાથે, ઓબીસી સમાજના પ્રશ્નો સાથે, પરપ્રાંતીયના પ્રશ્નો સાથે, આદિવાસી સમાજના પ્રશ્નો સાથે સાથે છે અને લડશું ને જીતશું. અમે કોઈનાથી ડરવાના નથી. અમે શું કેવું, તમે જે ધારાસભ્યની વાત કરો છો એ ધારાસભ્ય કોઈ પણ કામના લાયક નથી.
અને મારે ઓપનમાં ચેલેન્જ કરવી છે, ભાઈ, તમારે કંઈક કામ કરવું હોય તો એસસી સમાજની સ્મશાન ભૂમિની માટી તમે બ્યુટિફિકેશનમાં કરો છો, એના કરતા કોઈ તળાવ ખોદો અને ત્યાંની માટી લાવીને બીલીમોરામાં નાખો, અમને કોઈ વાંધો નથી. આ વિસ્તારમાં જેટલી ગંદકી છે અને જ્યારે વરસાદમાં પાણીનો ભરાવ થાય છે ત્યારે તમે ક્યાં જાઓ છો?
આજે બીલીમોરા નગરપાલિકાના ચૂંટણી પ્રચાર માટે અમે કોંગ્રેસના આગેવાનો સાથે મોટી સંખ્યામાં પહોંચ્યા અને ખૂબ જનમેદનીની સાથે અમે પ્રવાસ પ્રચાર પણ કર્યો અને લોકોનો ખૂબ ઉત્સાહ છે. આટલા વર્ષોથી બીલીમોરા નગરપાલિકાનો વિકાસ જે થવો જોઈએ થયો નથી. અહીંના લોકો એસટી, એસસી, ઓબીસી સમાજના હોય, જરૂરિયાત સમાજના હોય કે પર પરપ્રાંતીય હોય, રસ્તા, ગટર તેમજ અહીંના લોકોને ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવી સમયે લોકો કોંગ્રેસની સાથે છે અને કોંગ્રેસને જીતાડવા માટે ખૂબ ઉત્સાહથી આગળ વધી રહ્યા છે. ત્યારે અમારા દરેક કાર્યકર્તા એડી ચોટીનું જોર લગાવીને કોંગ્રેસના આગેવાનોને જીતાડવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે.
Bureau report, N T C News, Navsari.